હેલો ફ્રેન્ડ્સ, Sachina kitchen માં આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એવા અળસીના લાડુ. હવે અળસીમાંથી પણ લાડુ બને? તો હા, અળસીમાંથી પણ આપણે સરસ મજાના એવા લાડુ બનાવીશું. અળસીમાં ઓમેગા થ્રી હોય છે અને અળસી એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જેમ કે રીતે હૃદય રોગ માટે, બ્લડ પ્રેશર માટે, પાચન માટે અને વાળ માટે પણ તે ખૂબ જ ઉપયોગી છે. તો આવી જ અળસીમાંથી આજે આપણે રેસીપી બનાવીએ. તો આપણે એક વાટકી જેટલી અળસી લીધેલી છે અને તેને એકદમ ધીમા તાપે શેકી દઈશું અને આ થોડી શેકાઈ જાય એટલે તેની અંદર આપણે તલ એડ કરીશું એક વાટકી જેટલા અને તેને પણ આપણે તેમાં ધીમે તાપે શેકી લઈશું. આ બે મિનિટ સુધી તે બંનેને શેકી દેવાના છે. તેમને બહુ વધારે નહીં, ખાલી તેમાંથી કચાશ નીકળી જાય એટલા જ શેકવાના છે અને તે શેકાઈ જાય ત્યારબાદ હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. અને અળસીમાંથી ખૂબ જ ટેસ્ટી એવી આ રેસીપી બને છે. જો તમે અત્યાર સુધી ના બનાવી તો ચોક્કસથી એક વખત ટ્રાય કરી જોજો. અને આ જ કઢાઈની અંદર આપણે હવે સિંગદાણા એક વાટકી લીધેલા છે, તેને પણ આપણે શેકી અને તૈયાર કરી દઈશું. તેને વધારે શેકવાના નથી, ઉપરથી ફોતરા નીકળી જાય એ પ્રમાણે જ આપણે શેકી લઈશું. અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે શેકાઈને તૈયાર થઈ ગયા છે, ઉપરથી ફોતરા પણ નીકળી રહ્યા છે. તો હવે તેને ઠંડા થાય એટલે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે અળસી, તલ અને સિંગદાણા સરસ રીતે શેકાઈ અને તૈયાર થઈ ગયેલા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તો મિક્સર જારમાં લઈ લઈશું અને તેને એકદમ આપણે પાવડર નથી બનાવવાનો, તેને અધકચરા આપણે ક્રશ કરી દઈશું કે અધકચરા ક્રશ કરી લઈશું કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો અત્યારે ક્રશ કરી લીધા બાદ આપણે એક બાઉલમાં લઈ લઈશું અને હવે તે તેને એક બાઉલમાં લઈ લીધા પછી તમે જોઈ શકો છો કે આપણે એકદમ ક્રશ નથી કર્યા, અધકચરા જ રાખ્યા છે. અને તેની અંદર આપણે કોઈ પણ જાતનો ગોળ કે ખાંડ કે કોઈ પણ બીજી વસ્તુનો ઉપયોગ કરવાનો નથી. તેની સાથે જ આપણે તેની અંદર કોપરાનું છીણ એડ કરીશું એક વાટકી જેટલું અને સાથે આપણે ઝીણી સમારી અને ખજૂર લીધેલી છે. આની અંદરથી આપણે ઠળિયા દૂર કરી અને તેને સાફ કરીને લીધેલી છે. અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. હાથની મદદથી તેને બરાબર મિક્સ કરી દેવાનું કે જેથી કરીને આપણે સરળતાથી તેના લાડુ બનાવી શકીએ. તો ખૂબ જ ઇઝી અને પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ અને ઓમેગા થ્રીથી ભરેલી એવી આપણે એકદમ હેલ્ધી રેસીપી અત્યારે Sachina kitchen માં બનાવી રહ્યા છીએ. જો આ રીતે અળસીનો ઉપયોગ તો ઘણી બધી વસ્તુઓમાં થતો હોય છે, મુખવાસમાં પણ કરતા હોય છે, પાચન શક્તિ માટે પણ તે ઉપયોગી છે, વાળ માટે પણ તે ઉપયોગી છે. તો આવી જ અળસીમાંથી આપણે એક સરસ એવી રેસીપી બનાવીએ.
રહ્યા છીએ. તેની અંદર હવે અત્યારે બે ચમચી જેટલું ઘી લીધેલું છે કે જેથી કરીને આપણે સરળતાથી તેના લાડુ વાળી શકીએ. આ રીતે અળસીમાંથી આ લાડુ બનાવીને તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને આ લાડુ દરરોજ તમે એક ખાઓ તો તેને તમારે આયર્ન અને પ્રોટીનની કમી હોય તે દૂર થાય છે અને ઓમેગા થ્રીથી ભરપૂર છે, તેથી તમને આનું પોષણ પણ સારું એવું મળી જશે. બાળકો તમારા ઘરમાં હોય તો બાળકોને જો સવારે તમે એક લાડુ આપો કે તમે પોતે પણ એક લાડુ આ રીતે લો તો પણ તમારા પાચન શક્તિ માટે અને તમારે શરીરમાં હૃદય રોગ છે કે હિમોગ્લોબિનનો પ્રોબ્લેમ છે, આ બધા પ્રોબ્લેમ માટે આ ખૂબ જ જરૂરી છે. તો આ રીતે તમે જો બનાવીને મૂકી શકો છો કે જેથી કરીને તમે દરરોજ આ રીતે એક લાડુ લઈ શકાય. તો સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. સરસ એવા અત્યારે આપણા અળસીના લાડુ બની અને તૈયાર થઈ ગયેલા છે. હું તમને એક લાડુ બતાવી દઉં તોડીને પણ કે કેટલા સરસ એવો તમને પહેલાં દેખાવમાં તો ખ્યાલ પણ ના આવે કે અળસીમાંથી બન્યા હશે અને ટેસ્ટી પણ એટલા છે અને ઓમેગા થ્રી અને આયર્ન પ્રોટીનથી ભરપૂર છે. તો દરેકને પસંદ આવે એવા અળસીના લાડુ અત્યારે બની અને તૈયાર થઈ ગયેલા છે. યુટ્યુબ ઉપર જે Sachina kitchen નામની જે ચેનલ છે મારી, તેને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવી હેલ્ધી અને ઘરમાં જ સરળ રીતે મળી જાય તેવી વસ્તુઓથી બનતી રેસીપી આપણે શેર કરીએ છીએ, તો તમને પણ એવી રેસીપી વહેલાથી જોવા મળે. અને મારા વિડીયોને તમે લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે અમે કરીશું આ લાડુને એન્જોય. નવા વિડીયોમાં મળીશું. Bye friend.